આશ્રમનું નામ નથી દેવું બાપુ, ઘડીક ટાઈમ લો તો વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે તમારે બધા ઘરના ઘરના છીએ અહીંયા છે, નામ નથી દેવું મારે. હું અવારનવાર હજી મારે બહુ હજી હેત એ આશ્રમ પ્રત્યે. એ બાજુ પ્રોગ્રામ હોય તો ભાઈ ફ્રેશ ત્યાં થવાનું, જમવાનું ત્યાં. એ આશ્રમમાં બાપુ એક પાગલ પાગલ માણસ મીન્સ કે ભગત એવો થોડુંક ને કામકાજ કર્યા કરે. પછી આપણે આવ્યા હોય એટલે આપણી ગાડી ધોઈ નાખે. પછી આપણા રૂમમાં બેઠા ને ત્યાં આવે, હાલો હાલો કાઢો 100 રૂપિયા, હાલો આવી એની ટપ ટપ, હાલો હાલો કાઢ નાખો કાઢ નાખો. એને 100 રૂપિયા આપે એટલે 50 રૂપિયાનો ગાંજો લે અને 50 રૂપિયાનો બાપુ ટીકડા લે. પણ સાથે એ પૈસા લેવા આવે ને ત્યારે ડોલની અંદર સાણ નાખીને રાબડું કરતો આવે. અને આપણે સાઈન ન આપીએ ને, નહીં આપો એમ, આપણે કહીએ અત્યારે નહીં આપીએ, નહીં આપો એમ, ત્રણે જ વાર પૂછે. ત્રીજી વારે હેઠે જઈ અને ડોલું રાબડું હોય ગાડીમાંથી નાખી દે. આપણે કહે સીતારામ. એટલે પછી પાછા હું 200 આપું, એટલે પાછી ઓલી બીજી વાર ગાડી ધોઈ નાખે. એકવાર રાતે બાપુ 9:30 વાગી ગયેલા અને ત્યાં હું જમ્યો, મોડું થયું ત્યારે બાપુ ત્યાં હાજર નહીં. અને આ ભાઈ એક બેઠેલો, બીજા બીજા હતા. મારી ગાડી ધોઈ, એણે પોતે મોટર ચાલુ કરીને કપડાં હોતો ભાઈ નાહી લીધો. એ કે આપણે પ્રોગ્રામમાં આવવું છે એટલે અમે ક્યાર થઈ ગયા છે, પણ આ કપડાં ન હાલે. મેં કીધું ક્યાર થઈ ગયા પણ તો મને કે શું કરું, આ સત્ય બન્યું છે બાપુ, આ રેકોર્ડિંગ થાય. મેં કીધું બાપુના ધોતિયા હુકાય એ પહેલે. એટલે મને કે બાપુ શીપી આવી નાખે. મેં એ બધો પ્રોગ્રામ હોવારે, અત્યારે જ બાપુ છે નહીં. આ હકીકત બનેલું સાહેબ, એ આશ્રમના મહંત સાક્ષી છે. હું પછી કોઈક દી વાત કરી. અને બાપુ ગાંડો નહીં ને ધોળો બહુ થાય,
વાહ વાહ,
કારણ કે અંદર તો ઉજળો જ છે,
ક્યાં વાત હે, ક્યાં વાત.
એને શું લેના દેના કોઈ હારે. અને એવો સરસ બન્યો ને તમને કહું, ઊભું તિલું કરાવ્યું, તિલક, અને બે ધોતિયા વીટવીને આગલી સીટમાં બેસી ગયો. મેં એને એટલું જ કીધું, એક જ તારે વાત ધ્યાન રાખવાનું, અહીંયા બિલકુલ મૂંગો રહેજે. હા, બોલીને તો પોલ સતી થઈ જાય, કારણ કે પોપટને પઢાવેલો હોય એટલે સીતારામ સીતારામ બોલે, મીંદડી પકડાઈ જાય ટેપ થાય, કારણ કે અંદર ટેપ પડ્યું છે પાછું.
ક્યાં વાત.
એ બીજું સીતારામ બેલેન્સ તો ત્યાં છે નહીં કાંઈ. હા,
એ
એટલે મેં તારે બોલવાનું નહીં, ખાલી તારે બેઠું જ રહેવાનું, આખી વિશે નામ બેઠું રહેવાનું.
ઘટના દેવદાનભાઈ એવી બની કે આપણે અરે કોઈ પણ આપણે કલાકારો અરે કોઈ પણ વ્યક્તિ હોય અને એમાંય કોઈ સાધુ ગાડીમાં આગલી, હું ગાડી આગતો હતો ને પોતે આગલી સીટમાં બેઠેલા, એટલે સહજ આયોજકોને કે હો હો આને અરે હોય કે નાના હું ના તો હોય નહીં.
વાહ ભાઈ ભાઈ, ક્યાં વાત.
બાબુ આખું આ મને રામ રામ કોણ મળે, બધા પગે એને જ લાગે.
વાહ વાહ વાહ
બાપુ માફ કરજો, આ વાત લેતા લેવાઈ ગઈ છે પણ અઘરી છે થોડી. સ્ટેજ ઉપર માણસ બેસી ગયો. સાહેબ અમારા સ્ટેજના કલાકારો પગે લાગ્યા
વાહ વાહ
અને આ માણસને બાપુ ધીરે ધીરે આંખું મળી બંધ થવા, 2-3 હજાર રૂપિયા થઈ ગયા. એ તો સ્ટેજ ઉપર નાખી દીધા. પ્રોગ્રામ પૂરો કરીને ગયો બાપુ. એ માણસ ગાડી અલી ઉતરીને સીધો શમશાન આવી ગયો અને બાપુને સંદેશો દેવરાયો કે બાપુ મારું કોઈ નથી, કદાચ હું વયો જાત મને અહીંયા ક્યાં કોઈ ઠાઠડી લઈને આવવાનું, અહીંયા મારા સમાચાર મળે ત્યાં લાકડા નાખી જજો. બાપુને પત્ર કાગળ લખ્યું એને કે આ માયાભાઈને આપી દેજો કે માયાભાઈ એક રાત પૂરતો હું ભગવો પહેરું ને આખું ગામ મને પગે લાગે ગાંડાને.
ભાઈ ભાઈ ભાઈ
મને કે આ લુગડાની તાકાત તો જોઈ, આની અંદર ભજન ભળી જાય તો વાહે ઘટે હું સાહેબ. એ માણસ 21મા દિવસે વયો ગયો.
હા
21મા દિવસે પ્રાણ કાઢી નાખ્યા જમ્યા વગરના બાપુ કે હવે જીવાય નહીં, બીજા લુગડા પહેરવા કેમ? અને હવે મારા ને મારા ગામમાં લુગડા પહેરી નીકળું તોય મારી મજાક કોક કરે કે આ ગાંડા જો આ પહેર્યા છે.
વાહ
સારું થતા વાર લાગતી જ નથી.
જીઓ જીઓ.
બાનું કીધું માની, બાનું માનતા માનતા મોટા થઈ જાય એટલે પાછા બીજા બા આવે એનું માનીએ. કેટલા આપણે સરસ ડાયા થઈ જાય છીએ. હે માનવું જ જોવે ભોગાભાઈ. આજ ખરેખર હું હતો ફૂલ મૂડમાં નહીં સૌ પણ નહીં, મય તો એમાં કોઈ દી હવા શેર બાપુ ઘટ થાય જ નહીં.
ખરેખર મજા આવે.
હારા કામ કરીને જો નબળા કામ કરીએ ને તો આ મંદિરમાં બેઠો ને એ નાનો થઈ જાય. વૃંદાનું સત છોડ્યું 100 ગ્રામનો હતો ને 40 ગ્રામનો થઈ ગયો.
વાહ વાહ, ક્યાં વાત, ક્યાં વાત. ભાઈ ભાઈ જીઓ જીઓ ભાઈ ભાઈ જીઓ.
હે એ નહીં,
એ ના હાલે.
ધ્યાન રાખવું પડે બાપુ. શબ્દની એક કટાર છે. ભગવાન શાળીગ્રામથી આવ્યા ને ધરતીમાં, ભગવાન પોતે શાળીગ્રામથી પૂંજાય હવે, નકર 100 ગ્રામના પૂરા હતા. વૃંદા કે તું મારા ઘરમાં ગળી ગયો ઠેઠ, ભગવાન તો 60 ગ્રામ કાપી નાખ્યો, ફાટ. કાંટો બધાને લાગુ પડે ભાઈ, કાંટો કોઈને મૂકતો નથી. એટલે આ તો પેલા મજા જ આવતી પ્રોગ્રામમાં, કારણ કે પેલા આપણને ખબર નહોતી પડતી, ગમે એમ ગોબાવી નાખતા. સમજણ મારી નાખે માણસ, સમજણ આવ્યા પછીનો વાંધો. એટલે તમને લાગે હું મૂકું એમ, એટલે આ કિલોમીટર કાપીને આવ્યો, ગમે ને કહી દેતો ગમે એમ તેથી, પણ તેથી સમજણ નહોતી. પછી ખબર પડી ટ્રેન ઘોડે રહેવાય, થોભો તા થોભું. પેલા ફાટક વગરના હરીભાઈ ફાટક નહોતા, એમના પાટા રોડ, ત્યાં બોર્ડ આવતું, તેથી તો અંગ્રેજોએ લખેલા સ્ટોપ લુક એન્ડ ગો, અટક જો પછી હાલ. આ ગીતાનો ઉપદેશ છે આખો. આખે આખી ગીતાને જોયું હોય, પ્રાર્થના એટલે અટકવું, પછી પ્રયાસ, જોવું, પ્રતીક્ષા. આખે આખી ગીતા લઈ લ્યો, એનો અર્થ એટલો જ થાય. પેલી પ્રાર્થના કરી અર્જુને કે આમાં મને કાંઈ હળ નથી ઉઠતી, આમાં હું શું કરું? ત્યારે ભગવાને કીધું કે આવો પ્રયાસ કર અને પછી ફળની આશા ન રાખ, પ્રતીક્ષા કર, કેટલું ફળ દેવું એમ. પ્રોગ્રામ કરો, પેલા પ્રાર્થના સ્તુતિથી પ્રોગ્રામ ચાલુ કરો, પછી ડાયરો જમાવની પ્રયાસ કરો, સવારે પ્રતીક્ષા કરો મળશે કે નહીં. ખેડૂતનો દીકરો બાપુ વાવી આવે, પેલી પ્રાર્થના કરે કે એ મારા નાથ વરે વરે, મારા આખી ગીતા ખેતરમાં પડી છે, મેદાનમાં. પ્રાર્થના કરે, પછી વાવણીનો પ્રયાસ કરે, પછી કેવું ડુંડું આપે ને કેવા ઝીંડવા આપે કપાસને, એ તો ખેડૂતને પ્રતીક્ષા જ કરવી પડે. ખેડૂતની તેવડ નથી કે આની અંદર કેટલા ઝીંડવા લગાડવા, એ તો મારો નાથ લગાડે. આ નરું સત્ય કહું તમને, એમાં પ્રતીક્ષા જ જોવે. તમારા આંગણાની અંદર તમે ક્રમસર કદાચ એમ કહેવાય કે નાળિયેરી તમે રોપી શકો 10 બાય 10 ફૂટને અંતરે, પણ અમુક લેવલની થઈ જાય પછી કઈ બાજુ નમવું એ તો નાળિયેરી જ નક્કી કરે, ખેડૂના બાપની તેવડ નથી. એમ છોકરાને ઘોડિયામાં નાખીએ કોણ કાકા ને મામા ને બાપા ને એ તમે કેમ બોલીએ કે, પણ અમુક ઉંમરનો થયો પછી તો પૂન કે કઈ બાજુ આને વાળવો હોય, વળવો એ નાની માના ખેલ નથી, ઓલો વળાવી દે. હા, પણ કોને કોને નથી મોટું થવું કયો ને? આ દુનિયામાં કોને નાનું રહેવું? આ સંતો બેઠા છે એને મનમાં તો એવું હોય ને કે આપણે મહામંડલેશ્વરથી ઉપર કઈક ડિગ્રી આવતી, કોણ જાતિ કરે મને કયો હાલ. અમને એવું છે કે આપણું આપણે અમિતાભ મારો દીકરો નાનો હોવો જોઈએ છે જ તે, આપણી જાતને નાની સમજતા નહીં તે. આપણે એની તેવડ છે આવે આના આગળ હરીની આટડીએ ગાઈએ કે લાવો ચાલો.
તેરે અંગન ઈ બરાબર, એને લીધે બરાબર. અને આ શોલે ફિલ્મ કેટલી જોયું? બધાએ જોયું ને? આપણને કેવા રમાડ્યા એ ખબર છે કોઈને? તમને કહું, તમારે કાનની બુટી પકડવી પડશે. રામગઢમાં લાઈટ હતી, અમિતાભભાઈના વહુ ફાનસ લઈને દાટા માર્યા કર્યા. એને બધી ખબર હતી કે બનાવી છે કે એક આખા ફિલ્મમાં એક જ બાય હારી બોલી જ નહીં આખા ફિલ્મમાં. હું કામ એને ખબર હતી કે આમાં કેવો ગપગોળો છે. લાઈટ તો હતી નહીં, તો અમિત ઓલો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર ચડી ગયો એનથી ભરતા, એવું કે કોહથી ભરતા હતા ત્યાં હતી કોઈને ખબર? આવું કેટલું જાણીને બેઠો પણ કોઈને હરી કહું નહીં. આપણને એમ થાય કોકનું હાલતું ભલે ને હાલતું, આપણે શું કામ વાંધો. બાકી બધાની પોલ્યું જાણવું ભાઈ. તમને પેલા કીધું હું 5000 કેટલા ગામના પાણી પીને બેઠો એટલે આપણે જે આપણે નબળું પડવાનું જ નહીં કોઈ. તમે જે ક્ષેત્રમાં જુઓ, તમે જે કામ કરતા હોય એવું કામ હું ન કર્યું. દરેક ક્ષેત્રમાં દરેક માણસ મહાન છે, કોઈ દી નાનું પડવું જ નહીં. અમે અમેરિકાથી આવ્યા ને પછી ઓલા વિઝા હોય ને ઓલા ઈવડાઈ એવા આવે બધું અલગ અલગ. પછી આપણે શોખટ પછી કરશું એકલા બેઠા બેઠા. એ પછી પાસપોર્ટ દેખાડવા આવવો પડે કે અમે પાછા વહી આવ્યા એમ. એટલે અમે અમારી આખી ટીમ આપણા બાપુના મોરારી બાપુની કથામાં જે ભાઈ લાલાભાઈ ત્રિવેદી જે શૂટિંગ કરે ને એ આવ્યા હતા. એમાં ઓલો શંકર મહાદેવન બહુ મોટા આર્ટિસ્ટ એ આવેલા. તો આને લાલાએ મને એમ કીધું, ઓહો એ આવી સેલિબ્રિટીને આવવું પડે. અને મારો બાટલો ગયો કે આપણે હું સેલિબ્રિટી નથી એમ. પછી એટલે મને ઓળખે એ માણસ, કાંઈ હવા નથી કરતો હું ખોટી. એટલે મેં લાલાને કીધું કે લાલા તું કવડો છો એ તને ખબર છે? હવે ઉભો રહે. એટલે હું થોડોક ઓલાને સામો હાલ્યો એટલે જોઈ ગયા અમે, કારણ કે હૈદરાબાદમાં 2-3 જગ્યાએ પ્રોગ્રામમાં સાથે હતા એટલે ઓળખે વ્યવસ્થિત. એટલે મને કે આપ ભી ગયે थे? મેં કીધું હા મેં ભી ગયા થા, મેરે સાથ વો ભાઈ બેઠા આઈએ. મેં ये मोरारी बापू की कथा में शूटिंग करता है, कैमरामैन है। ओ क्या बात है बापू, बहुत भरी गयो, कभी हमारी यादी देना यार। સાહેબ લાલકો રોવા મળ્યો બેઠો બેઠો. ઓહો મારી વેલ્યુ એટલી મને આજ ખબર પડી. મેં કહ્યું એ હું વાતો કરે. હકીકત કહું તમને, આ કોઈ વસ્તુ ન કરી શકાય.